આમ આદમી પાર્ટીના નેતા gopal italia બાદ હવે વધુ એક આમ આદમી પાર્ટીના નેતાએ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોને ઓપન ચેલેન્જ આપી છે ડિબેટ કરવા માટે. સાથે જ એટલું નહીં, આ નેતાએ તો અહીંયા સુધી કહી દીધું છે કે જો ધારાસભ્ય રેલીની આગેવાની કરશે તો માણસો તેઓ પોતે લઈ આવશે અને તેમની રેલીમાં પણ જોડાશે. તેના જ કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે કોણ આ નેતા છે, કેમ તેમણે આ વાત કરી છે, વિગતે વાત કરી આવી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. surendranagarમાં છેલ્લા ઘણા સમયથી ખેડૂતોના અલગ અલગ પ્રશ્નોને લઈને ખેડૂતો પીડાઈ રહ્યા છે. વાત કરીએ તો ખેડૂતોને સિંચાઈ માટે પાણી નથી મળતું, પીજીવીસીએલના અધિકારીઓ દ્વારા જે દંડનીય કાર્યવાહી કરવામાં આવે છે તેના કારણે ખેડૂતો લાચાર છે. પાક સર્વેના નામે જે અવારનવાર મજાક કરવામાં આવતા હોય તે પ્રકારના આરોપો સરકાર સામે લાગતા હોય છે, તેને લઈને વિવાદ દિવસે ને દિવસે વકરતો જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરીએ તો chotila, થાનગઢ, sayla, muli સહિતના જે તાલુકાઓ છે ત્યાંના ખેડૂતો દ્વારા ખેડૂત રેલીનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમ આદમી પાર્ટીના નેતા raju karpada પણ ખેડૂતો માટે જે સતત લડત ચલાવતા જોવા મળ્યા છે. અને ત્યારબાદ તેમણે થોડાક સમય પહેલાં જે ખેડૂતોને પાક નુકસાન વળતરમાં જે રીતે 14,000 જેટલા ખેડૂતોએ ફોર્મ ભર્યા, પરંતુ 600 લોકોના જ ફોર્મ કન્સિડર કરવામાં આવ્યા છે તે પ્રકારની વાત તેમણે જાહેર નિવેદનમાં કહી છે. અને સાથે જ તેમણે કહ્યું છે ખેડૂતો સાથે સહાયના નામે મજાક કરવામાં આવી રહી છે. એટલું જ નહીં, સિંચાઈનું પાણી છે તે ખેડૂતોને નથી મળી રહ્યું, છતાં પણ આ ખેડૂતોના મતથી ચૂંટાયેલા ધારાસભ્ય મૌન જોવા મળી રહ્યા છે. તેમણે એક સિંગલ પત્ર ખેડૂતો માટે નથી લખ્યો તે પ્રકારની વાત પણ raju karpada કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે હું ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને ખેડૂતોના પ્રશ્નોને લઈને જાહેરમાં ડિબેટ કરવા માટે આમંત્રણ આપું છું, ચેલેન્જ આપું છું. જો તેઓને ખરેખર ખેડૂતો પ્રત્યે લાગણી હોય તો તેઓ જાહેરમાં ડિબેટ કરવા માટે આવે. પહેલાં તો આમ આદમી પાર્ટીના નેતા રાજુ કરપડાએ શું ચીમકી આપી છે તે સાંભળી લો.
ખેડૂતો માટે ન્યાય યાત્રાની વાત કરવામાં આવી અને જાહેર આમંત્રણ આપવામાં આવ્યું ત્યારે જે હું નજર સામે જોઉં છું તો મોટા ભાગના નેતાઓ માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના છે. આ સિવાય કોઈ પાર્ટીને ખેડૂતોના હિતમાં રસ નથી. આજે ખેડૂતો સાથે કોઈ પણ મુશ્કેલી આવી છે, પછી એના પાક નુકસાનના વળતરની વાત હોય, પછી ખેડૂતો માટે જે ખેડૂતોની પ્રમોલિગેશન થયું અને જમીન માપણીમાં જે ગોટાળા થયા એ ગોટાળા બહાર લાવવાથી લઈને આજ દિવસ સુધી ખેડૂતો માટે લડવાની વાત હોય કે પછી સિંચાઈના પાણી મુદ્દે ખેડૂતો માટે લડવાની વાત હોય, ખેડૂતોના જમીનમાંથી હાઈ ટેન્શન લાઈન પસાર થતી હોય ત્યારે બોલવાની વાત હોય, આજે હું ચોટીલાની અંદર રામ ચોકમાંથી જાહેરમાં ચેલેન્જ કરું છું ભાજપના નેતાઓને કે જો ખેડૂતો માટે લાગણી બચી હોય તો ખેડૂતો જે મુદ્દે પીડાય છે તમારાથી સમસ્યાનું સમાધાન થાય એવું છે. ભાજપના નેતાઓને જો ખેડૂતો માટે લાગણી હોય તો જાહેરમાં ચેલેન્જ કરીએ છીએ, અમારી સાથે ડિબેટ કરવા બેસો. ખેડૂતો માટે તમે જે કર્યું છે આજ દિવસ સુધી ચોટીલાની અંદર 14,000 કરતા વધારે ફોર્મ પાક નુકસાનના ભરાણા, માત્ર ને માત્ર 500-600 ખેડૂતોને સહાય ચૂકવવામાં આવી, એ સહાય પણ મજાક સમાન ચૂકવવામાં આવી. અહીંયાના ચૂંટાયેલા ધારાસભ્ય સિંગલ પત્ર સરકારને નથી લખી શક્યા, આનાથી મોટી દુઃખની વાત બીજી ના હોય. શું આ ખેડૂતોના મતની તમારે જરૂર નહોતી? શું આ ખેડૂતોએ તમને મત નથી આપ્યા? આજે પીજીવીસીએલ નો કોઈ અધિકારી છે ખેડૂતના ખેતર જઈને ખોટા દંડ ફટકારે છે, તમારા મોઢામાં મગ ભરેલા છે. તમે અહીંથી ચૂંટાઈને ગયા છો ખેડૂતો માટે ક્યારેય કાંઈ નહીં બોલવું, ખેડૂતોના હિતની વાત ન કરવી, વિધાનસભામાં ચોટીલાના મુદ્દે, મૂળીના મુદ્દે કે થાનગઢના મુદ્દે નહીં બોલી, જે મૂક પ્રેક્ષક બનીને તમે વિધાનસભામાં ખેડૂતો સાથે જે મજાક થઈ રહી છે એને તમે જે જોવો છો, આવનાર સમયમાં ચોટીલાના ખેડૂતો તમને જડબાતોડ જવાબ આપશે. અહીંયાથી આજે જે મેં પહેલા પણ કહ્યું કે જ્યારે જાહેર આમંત્રણ આપવામાં આવ્યું તો હું કાયમ માટે રાજૂ કરપડા આજે જાહેરમાં જવાબદારી પૂર્વક મારું એક નિવેદન આપું છું કે કોઈ પણ પાર્ટીનો માણસ, કોઈ પણ ખેડૂત સંગઠન જ્યારે ખેડૂતોના હિતની વાત લઈને નીકળશે ત્યારે હું આમ આદમી પાર્ટી કિસાન સંગઠન એ તમામ સંગઠનોની સાથે ઊભા રહેવાની જવાબદારી લઉં છું. જ્યારે કોઈ પણ તાકાતથી હું અહીંયાથી અધર પાર્ટી સમજો ભાજપના નેતા પણ જો ખેડૂતોના હિતમાં ચોટીલાને સિંચાઈનું પાણી મળે એના માટે ભાજપના નેતા રેલી કરે ને તો રાજૂ કરપડા એમની સાથે ઊભો હશે. મયુર સાકરિયાને હું લઈ આવીશ, રમેશભાઈ મેર હોય, દેવકરણભાઈ હોય, અજીતભાઈ હોય કે અમારા ગામડાઓ જે ધારે ઢોકળવાથી લઈ અને જે ગામડાઓમાંથી ધીરુભાઈ, ધનજીભાઈ તમામ વતી હું જવાબદારી લઉં છું કે સંખ્યા હું કરી દઈશ, 1000 ખેડૂતોને હું લાવીશ, ચોટીલાને સિંચાઈનું પાણી મળે એના માટે જો રેલી ભાજપનો નેતા કરે તો સંખ્યા મારે લાવવાની, ખાલી ને ખાલી ભાજપના નેતાએ આગેવાની લેવાની છે. હવે આનાથી વિશેષ જવાબદારી બીજી કાંઈ ન લઈ શકાય. કાં તો તમે જવાબદારી લઈ ખેડૂતોના હિતમાં બોલો બાકી ચાપલુસીની એક હદ હોય, આનાથી વધારે ચાપલુસી મેં કરતો બીજો કોઈ નેતા નથી જોયો. આજે દુઃખ સાથે કહેવું પડે છે કે આપણો ધારાસભ્ય, આપણો સાંસદ સભ્ય જો
આ હતા આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા. તેઓ આટલેથી ન અટકતા તેમણે એવું પણ કહ્યું છે કે ખેડૂતોના હિત માટે, તેમના ન્યાય માટે રેલી યોજવામાં આવી રહી છે. જો ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જે હાલમાં વર્તમાન સમયમાં છે, પછી એ sayla માં હોય, મૂડીમાં હોય, chotila માં હોય, તે ધારાસભ્ય આ ખેડૂત રેલીની આગેવાની લે તો હું માણસો પણ કરી આપીશ ને તેમની સાથે રેલીમાં પણ જોડાઈશ, તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી છે. તો શું ખરેખર સંવેદનશીલ સરકારના સંવેદનશીલ ધારાસભ્યો ખેડૂતો પ્રત્યે ખરેખર લાગણીશીલ છે? તેઓ ખેડૂતોના આ લડતમાં સાથ સહકાર આપવા આવશે કે કેમ તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.